તળાજા તાલુકાના અલંગ પોલીસ મથક નીચે આવતા એક ગામમાંથી સગીરાનું અપહરણ થયું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. તળાજા તાલુકાના અલંગ પોલીસ મથકમાં એક પિતાએ પોતાની સગીર સગીર વયની દીકરીનું અપહરણ થયાની ફરિયાદ નોંધાવી છે. અલંગ પોલીસ મથક નીચેના એક ગામેથી દીકરીને ગોપનાથ નજીકના રાજપરા ગામનો યુવક લઈ ગયો હોવાનો શક દર્શાવ્યો છે. ખેતમજૂરી કરતા યુવકે નોંધાવેલ ફરિયાદમાં ફરિયાદીના બહેનના ઘરે સગીર દીકરી રહેતી હતી. ગત તારીખ ઓગણીસના રોજ બહેનનો ફોન આવેલ કે દીકરી સાંજના ચારક વાગ્યે બાદ હમણાં આવું છું તેમ કહીને જતી રહ્યા બાદ ઘરે આવેલ નથી. તપાસ કરતાં મળી આવેલ નથી. દીકરી જે મોબાઈલ વાપરતી હતી તેમાં અપહરણ થયાના વીસેક દિવસ પહેલાં એક નંબર પરથી ફોન આવેલ હતો. એ નંબર નવા રાજપરાના યુવકનો હોવાનું જાણવા મળેલ છે. આ વ્યક્તિ લઈ ગયાની શંકા દર્શાવતી ફરિયાદ નોંધી પોલીસે સગીરા અંગેની તપાસ હાથ ધરી છે.